વર્ષ ૨૦૨૫-૨૬ના નવા શૈક્ષણિક સત્રના પ્રારંભે ગ્રામ્ય વિસ્તારની કોઈએ શાળાને પસંદ કરી શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય આપવાની યુનિટી યુથ ફાઉન્ડેશનની એક વિશિષ્ટ પરંપરાને જાળવી રાખી આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની સુરજપુરા પ્રાઇમરી સ્કૂલના બાળકોને નોટબુક, કંપાસ, સ્કૂલબેગનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અને ભૂખ્યાને ભોજન પીરસતી સંસ્થાના પ્રમુખ સાજિદ પઠાણ અને તેમની ટીમ દ્વારા આજરોજ તિલકવાડા તાલુકાની સુરજપુરા પ્રાથમિક શાળાના 60 વિદ્યાર્થીઓને નાના મોટા 20 dozen diary, school bag, compass, lunch box, water bag સહિતના વિદ્યાર્થીઓને જરૂરી શૈક્ષણિક સાધનોનો દાતાઓ શ્રી આનંદકુમાર આહિર, આશીષભાઈ, દીપકભાઈ અગ્રવાલની મદદથી શાળાના પ્રાંગણમાં ગ્રામજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યુનિટી યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સાજિદ પઠાણ, મહેન્દ્રસિંહ આંબલિયા, દાતા આનંદભાઈ આહિર અને ગૌતમભાઈ કંદોઈના શુભ હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ અમે સુરજીપુરા આવ્યા છે પ્રાથમિક શાળામાં, આપણે તિલકવાડામાં છે અને જિલ્લો નર્મદા છે. અને શૈલેષભાઈ અને મીના મેડમના સપોર્ટથી અમે અમારા છોકરાઓ જે છે સ્કૂલના, એમાં નોટબુક છે, કંપાસ બોક્સ છે, વોટર બેગ છે અને લંચ બોક્સનું અમે વિતરણ કર્યું છે. અને અમને જે જે ભાઈ બધો અમને દાતાઓ સપોર્ટ કર્યો છે એમનો અમે ધન્યવાદ માનીએ છીએ. અને ખાસ કરીને અમે શૈલેષ સર અને મીના મેડમનો સપોર્ટ, એમના સપોર્ટથી આ કામ થયું છે. અને અમે યુનિટી ફાઉન્ડેશન જે અમે છેલ્લા 5 વર્ષથી આ કામ કરી રહીએ છીએ, તો તમારા સપોર્ટથી આ કામ થાય છે. અને અમે જે જે લોકોએ અમને આ કામમાં જે મદદ કરી છે એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.